નમસ્કાર ફ્રેન્ડ્સ, આપણા એક કસ્ટમરને બહુ જબરદસ્ત એક રિઝલ્ટ મળ્યો છે આપણી એક પ્રોડક્ટ્સમાં સ્પાયરુલિના ગોલ્ડ કેપ્સ્યુલનો. તો આપણે કસ્ટમરના મોઢે સાંભળીએ શું તકલીફ હતી એમને. બેન, શું નામ છે તમારો?
મારું નામ રીટાબેન ઈશ્વરગીરી ગોસ્વામી,
બેનનું નામ છે રીટાબેન ઈશ્વરભાઈ ગૌસ્વામી. ગામ કયું બેન?
ખતુલ ગામ,
ગામ ખડોલ. તાલુકો કયો?
સુઈ ગામ.
તાલુકો સુઈગામ. બેન, તમને શું તકલીફ હતી?
મારે માથું ને પગની તકલીફ હતી.
બેનને માથા અને પગની તકલીફ હતી. બેન, કેટલા ટાઈમથી તકલીફ હતી?
સાત વર્ષ.
સાત વર્ષ જૂની આ તકલીફ હતી. સાત વર્ષ જૂની આ તકલીફની અંદર તમે બીજી ઘણી જગ્યાએથી પ્રોડક્ટો વાપરેલ ખરી બેન?
હા, પહેલાં દવા વાપરી હતી પણ એનાથી ના ફેર પડ્યો.
હા, બરોબર, વાપરી હતી, એનાથી ફરક નહીં પડ્યો, બરોબર.
પછી આ ફરક ના પડ્યો.
અમારી આ પ્રોડક્ટ તમે કેટલા ટાઈમથી લો છો?
આ ચાર વર્ષ, અલા ચાર મહિનાથી રહું.
ચાર મહિનાથી લો છો. અને ચાર મહિનામાં કેટલી ડબ્બી વાપરી?
બે ડબ્બી,
જો બેનને ચાર મહિનાની અંદર બે ડબ્બી વાપરી, એટલે મળ કે બેન એક એક ટાઈમ લેતા હશે લગભગ એવું.
એક જ જેમ સવારના.
હા, એક ટાઈમ લેતા હતા. પણ બે સ્પાયરુલિના ગોલ્ડ કેપ્સ્યુલની વાપરવાના કારણે એમને એક જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. બેન, અમારી આ પ્રોડક્ટ્સથી તમે ખુશ છો?
હોવે સાહેબ.
હા, બરોબર છે. ઓકે બેન, તમે અમને ટાઈમ આપ્યો, thank you. જય હિન્દ, જય my lifestyle.